દિવસોના દિવસને લઈ તૈયારીઓ પૂર્જોસમાં અષાઢ ચૌદસના દિવસે ભારતભરમાં વસતા દેવી પૂજક પટની સમાજ પોતાના મૃતક સ્વજનોને શ્રદ્ધાંજલિ આપવા માટે પાટણના પિતાંબર તળાવ પાસે તથા હડકાઈ માતાના મંદિરની બાજુમાં આવેલ સ્મશાન ગૃહોમાં પૂર્જોસ્મા તૈયારીઓ ચાલી રહી છે પટની સમાજમાં પ્રથમ દિવાસાનું વિશેષ મહત્વ હોય છે તાજેતરમાં અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા નાનકડા સ્વર્ગીય આકાશ પટનીને શ્રદ્ધાંજલિ આપવા માટે તેમના સ્નેહીજનો સહપરિવાર સાથે પાટણ મુકામે આવવાના છે વર્ષો વીત્યા હોવા છતાં સ્વર્ગીય સોમાભાઈ ખોડાભાઈ અરડુસિયાવાળા પચાસમી દિવાસાની સુવર્ણ શ્રદ્ધાંજલિ આપવા તેમના પુત્ર પેન્ટર ગોવિંદભાઈ એસ પટની ભારતીય લોક સંસ્કૃતિના દર્શન કરાવશે

ના સ્મશાન ખાતે તથા પિતાંબર શમશાન ખાતે જે તે લોકોના સ્વજનોના હસ્તીઓ ધરાવેલ હોય તેઓની યાદમાં દેશભરમાંથી પોતાના આપતાજનો અહીં પોતાના સ્વર્ગીય શ્રદ્ધાળુ સ્વર્ગીય મૃતકોના શ્રદ્ધાંજલિ આપવા આવનાર હોય આમ હજારોની સંખ્યામાં આ શ્રદ્ધાળુઓ આવનાર હોય તેઓને કોઈ પણ પ્રકારની તકલીફો ન પડે હાડબાડી ન વેઠવી પડે અને સુખ શાંતિથી પોતાના સ્વજનોને શ્રદ્ધાંજલિ પ્રસાદ અગરબત્તી દીવો ધૂપ અર્પણ કરી અને પોતાના આત્માને સંતોષ થાય તે રીતે પોતે પોતાના સ્વર્ગીય સ્વર્ગીય આપતાજનોને શ્રદ્ધાંજલિ આપી અને પોતે તેનો પરમ સંતોષ માને પોતે લોકો પરત પોતાના વતનમાં ફરતા હોય છે આપણું નામ મારું નામ પટેલ રામચંદભાઈ હરકમય માતા પ્રગતિ મંડળના શ્રી